NO DRUGS IN SURAT અંતર્ગત NDPS નો વધુ એક વખત કેસ કરતી કાપોદ્રા પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર નાઓના NO DRUGS IN SURAT સિટીના અભિયાન અંતર્ગત મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક સુરત શહેર તથા મહેરબાન નાયબ પોલીસ કમિશનર ઝોન એક તથા પોલીસ કમિશનર સાહેબ શ્રી એ ડિવિઝન નાઓ એક માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરોને પકડી પાડવા અંગે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ છે. અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરા સાહેબ તથા second police inspector M R Solanki સાહેબ નાઓના સર્વેલન્સ સ્ટાફના police sub inspector M B Vaghela તેમજ સર્વેલન્સ સ્ટાફના માણસોને માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા જે સૂચના અન્વયે second police inspector M R Solanki સાહેબ તથા surveillance police sub inspector M B Vaghela તથા સર્વેલન્સ સ્ટાફ માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો પકડી પાડવા સારું વર્કઆઉટમાં હતા. તે દરમિયાન એએસઆઈ મિલનભાઈ પ્રવીણભાઈ નાઓને તેઓના અંગત બાતમીદારો મારફતે બાતમી મળેલ છે કે એક આશિફ શાહ નામનો ઈસમ પોતાની કાળા કલરની ટુ વ્હીલર લઈને અમરોલીથી ઉત્રાણ બ્રિજથી કાપોદ્રા તરફ ગેરકાયદેસર ડ્રગ્સનો જથ્થો લઈને આવનાર છે, જેણે શરીરે લીલા અને સફેદ કલરના ચેક્સવાળું શર્ટ તથા બ્લુ જીન્સ પહેરેલ છે. જેવી બાતમીના આધારે જરૂરી કાર્યવાહી કરી બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા સદર હું બાતમી હકીકતવાળી જગ્યાએ વોચ કરતા બાતમી વળનવાળો ઈસમ કાળા કલરની મોટરસાયકલ ઉપર અમરોલી તરફથી ઉત્રાણ બ્રિજ તરફથી આવતા પકડી તેની અંગે ઝડતીમાંથી તેની મુજબનો વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે મેફેડ્રોન ડ્રગ્સ કબજે કરવામાં આવેલ છે. વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે મેફેડ્રોન ડ્રગ્સ વજન પંદર પોઈન્ટ પંચોતેર ગ્રામ, કિંમત રૂપિયા એક લાખ સત્તાવન હજાર પાંચસો, મોબાઈલ ફોન અંગે કિંમત રૂપિયા ત્રણ હજાર, રોકડા રૂપિયા બસો, મોટરસાયકલ નંગ કિંમત રૂપિયા પંચાવન હજાર મળી કુલ્લે રૂપિયા બે લાખ પંદર હજાર સાતસોનો મત્તાનો મુદ્દામાલ મળી આવેલ. જે આરોપીની પૂછપરછમાં મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો ક્યાંથી અને કોની પાસેથી લાવેલ છે અને કોને આપવાનો છે, જે અંગે પૂછપરછ કરતા સુરત કોસાડાવાસ ખાતે રહેતો ઝાકીર જેનો નાઓ પાસેથી પોતાના ઉપયોગ માટે ડ્રગ્સ લાવેલ હોવાની હકીકત જણાવતા ઈસમને વોન્ટેડ જાહેર કરી NDPS એક્ટ મુજબ ગુનો રજીસ્ટર્ડ કરી NO DRUGS IN SURAT city અભિયાન અન્વયે માદક કેફી દ્રવ્યોનું વેચાણ તથા હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સતત પ્રયત્નશીલ રહી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જેમાં આ ગુનાનો આરોપી આસિફ મજીદ શાહ, ઉંમર વર્ષ ચોત્રીસ, ધંધો ફ્રૂટની લારી, રહે H two A building number એકસો છપ્પન, રૂમ નંબર એફ ટુ, કોસાડાવાસ, અમરોલી, સુરત શહેર, ગામ નામપુર, તાલુકો સટાણા, જિલ્લો નાસિક, મહારાષ્ટ્ર અને વોન્ટેડ આરોપી ડ્રગ્સનો જથ્થો આપનાર ઝાકીર, રહે કોસાડાવાસ, અમરોલી, સુરત, જેના પૂરા નામ ઠામની જાણ નથી. તમે જોઈ રહ્યા છો OJHHAL TIMES news channel, editor જીવન પાન પાટીલની સાથે.